માવજીભાઈ રાખે છે, સામાજિક આગેવાન. અમને ગઈકાલે સાંજે અહીંના રહીશો મને એની ફરિયાદ લઈને આવ્યા હતા અમારી પાસે, અને સમાજના તમામ આગેવાનો, મારા પૂર્વ ધારાસભ્યથી માંડી તમામ આગેવાનો મિટિંગ કરેલી હતી. તો આ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ ત્યાં ન્યુસન્સ છે ને આવું છે તેવું છે, પણ આમાં હકીકત બીજી છે. આમાં હકીકતમાં જે આ 197 બેઠા છે, 196 બાજુમાં છે. 196ની જમીન અમારા દલિત સમાજની હતી. 180 પ્લોટ હતા 70 વારના. એન can પ્રકારે આ લોકોએ આ જમીન હડપ કરી લીધી છે. આ જમીનના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એ લોકો સાંઠગાંઠ કરીને કોર્પોરેશન અંદર આ જગ્યાએ દલિતોના 10થી 12 મકાન છે, 10થી 12 મકાન નડતા હોય એટલે કોર્પોરેશન સાથે સાંઠગાંઠ કરી અને આ ડિમોલેશન કરવાની બાબત છે. બીજી બાબત, જો ન્યુસન્સ હોય, 260ની નોટિસ આપી છે. 260ની નોટિસ તમે 260ની નોટિસ RAJKOT માં તમે કેટલી આપેલી? RAJKOT માં કેટલા ડિમોલેશન કરેલા મને બતાવો. તમારા જૈમિન ઠાકરને કહેવા માંગુ, તમારા જ કોર્પોરેટર 3000 વારમાં તમે બિનકાયદેસર ઓયડી બનાવી લીધી, તમે ડિમોલેશન કર્યું, એના માટે શું કાર્યવાહી કરી? કમલેશ મિરાણીનું સાધુ વાસવાણી રોડ ઉપર તમારું કમિશનર કહી દઉં છે કે ડિમોલેશન કરી નાખો, તો શા માટે રોકવામાં આવે છે? તો તમે જે ભેદભાવની નીતિ કરી રહ્યા છો અને જૈમિન ઠાકર દલિત વિરોધી વ્યક્તિ છે, જેવી રીતે સફાઈ કામદારોમાં જે વિલન બની રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક દલિતોને જૈમિન ઠાકર નડી રહ્યા છે. પણ આવનારા દિવસોમાં જૈમિન ઠાકરને ખબર નથી, અમે પણ જવાબ દેવાના નથી. જો તમે એટલા બધા સતવાદી હોય તો તમારા કોર્પોરેશનમાં કેટલો ભ્રષ્ટાચાર થાય? નથી થતો? તો ભ્રષ્ટાચાર ન થતો હોય તો કોર્પોરેશનમાં શ્વેતપત્ર બહાર પાડો ને કોર્પોરેશનમાં બોર્ડ મારો કે અમારા કોર્પોરેશનમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થતો. આ પણ હું કહેવા માંગુ છું.
ખાસ આ જે મકાનો છે એમાં
આ લોકો 30 વર્ષથી રહે છે. 5 મકાનના તો દસ્તાવેજ છે, બીજા મકાનના કાગળ છે, કોઈ પેશકદમી નથી, કોઈ સરકારી જમીન પર બેઠા નથી, પણ કોઈ પણ પ્રકારે આ બિલ્ડરોને ખટાવવા માટેની આ પેશ કાર્યવાહી કરવા માટે આવે છે. જો તમે ન્યુસન્સ હોય તો ન્યુસન્સમાં તમે બેઠા છો, સરકાર છે, પોલીસ છે, બધા કાયદા તમારી પાસે. ન્યુસન્સ દૂર કરવાને બદલે લોકોને દૂર કરી રહ્યા છે. આ જે કઈ નિયમ વિરોધની બાબત છે. આ ડિમોલેશન અમે કોઈ પણ રીતે સાખી નહીં લઈ. સમાજમાં એક છે. ગઈકાલે ધર્મનગર આપણે ભીમનગરમાંથી નોટિસ આપવાની પેરવી કરી રહ્યા છે. કાલે ભીમનગરમાંથી પણ અમે 2000 લોકોનું સાથે કોર્પોરેશનમાં જવાના છે. જ્યાં જ્યાં દલિત વિસ્તાર છે એ દલિત વિસ્તારમાં કોઈ પણ રીતે આ લોકો કેમ એના મકાન પાડી નાખવા એવી આ લોકો વિચાર કરી રહ્યા છે.
આની પેલી
જવાબ પણ અમે આપેલો છે નોટિસ, કે એ લોકો એવું કીધું કે અમારે કોઈ જવાબ સાંભળવો નથી રહ્યો, એનો જવાબ પણ આપેલો છે.
ડિમોલિશન કરવામાં આવશે, આગળ શું રણનીતિ રહેશે?
આગળ અમે કોઈ એવું લાગશે તો કોર્ટના દ્વાર ખખડાવશું અને કોર્પોરેશનને અમે 260ની નોટિસ કેટલી આપેલી છે એમાં તમે કેટલી અહીં ડિમોલેશન કર્યું તો બધે ડિમોલેશન થવું જોઈએ, એ પણ અમે કહેશું.